રામ રામ ડાયરાને. આ છે અમારા ઝીણીબેન. ઝીણીબેન ને કેટલી આંગળી હોય તમે ખબર? માણાને પાંચ પાંચ આંગળી હોય. ઝીણી કેટલી હે તારે? કેટલી હે? જો તમને બતાવે ને કેટલી આંગળી છે. આમ જો ગણો એના પગમાં 2, 4 ને 6. ઓલો પગ બતાય, ઓલો પગ બતાય. જો બેમાં કેટલી કેટલી? 2, 4 ને 6. આમાં જો 2, 4 ને 6. આ છે અમારા દિનેશભાઈ ની છોકરી. શું નામ હે? શિવન્યા. શિવન્યા. અને અમે જો અહીંયા ધાણા કાઢી બાપુ ન્યા, આપણા પાડોશી હે. જો ઓલી સામે દેખાય આપણી વાડી હે. એ બાપુને ધાણા કાઢી તે હું ઝીણી ભાઈ બેઠા હે. જો ઝીણી અહીંયા બેઠી, બાપુની હાડી પાથરીને ભાઈ બેઠા હે. બાપુના ધાણા હમણાં તમને બતાવું કેવા છે. હું હે જો અમારે દિનેશભાઈ ની ઓરે હે. અમારા જા મોટા ભાઈ તો જો ચોટલી બાંધ લીધી હે. ત્યાં ધવલભાઈ હાડીયું છોડે હે. એક જણો તો હાડીયું છોડવામાં જોઈ, બે જણા પાથરા દેવામાં જોઈ, એક જણો ઓરવામાં, એક જણો તગારું લેવામાં. મારો જો વિડીયો તમને ગમતો હોય તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ તો નથી કરતા. એટલા માણસ એક લાઈક સબસ્ક્રાઇબ કરતો કહી દે, સબસ્ક્રાઇબ કહી દે. દીકરીઓને કહી દે એટલે ચોકલેટ દઈ દે, કહી દે સબસ્ક્રાઇબ કરજો કે. સારું હાલો, હમણાં આગળ વિડીયોમાં તમને ધાણા બતાવું. એ આને કહેવાય ક્વોલિટી માલ, એક નંબર. ના ધાણા લીલવણી. લીલવણી એક નંબર ધાણા. આ ભાઈ સિલ્વર બહુ ખાઈએ બહુ. અટણ ચાલુ કર્યું 2 કલાક થયા, 20 તો ખાઈ ગયા. જો બાપુ કોથરા ભરે હે અહીંયા. અને ઠાકોર બધા ઓરવા વાળા માણસો હે. અમારા દિનેશભાઈ ના જુવાન જોવો ભાઈ, બધું ભરી ભરી ઠોકે. આ હારવા વાળી બેનું બધી ભારી વારે હે.
જો કાલે આપણે બાપુના ધાણા કાપતા હતા, ત્યાંથી પછી રાતે આપણા ઘરના ધાણા કાઢ્યા અને પછી ઘરના ધાણા કાઢી અને બીજે દી આપણે બપોરે 12-1 વાગે માવજી હતા ટીલાળા ત્યાં ચાલુ કર્યું છે ડેમની અંદર. આ તમે જુઓ, જો આ પાછળ દેખાય આ ડેમ છે. અને જો આ તન્ય ચાલુ કર્યું છે, જો હાલે છે આ તન્ય, હમણાં ઘડીક વાર પહેલાં ચાલુ કર્યું છે. અને જો ડેમમાં પાણી ભર્યું તમને બતાવું. જો આ ડેમમાં છે બરોબર વચ્ચો વચ્ચે આતાની વાડી આવે. જ્યાં અહીંયા આ સામે દેખાય જાય નદી જ છે. આવા ધાણા છે આતાના. જો તો આતાની ડાયરેક્ટ કોથરા ભરતા જઈએ અને કેવા ધાણા નીકળે તમને બતાવું. જો આ ધાણાની ક્વોલિટી. એટલે હાંજે આતા કે ભરાવી દેવા હે, ભરાવી દેવાના હે હાંજે ધાણા. અને કેટલાક ધાણા થાય એ તમને આગળ હું કહીશ. કાલે આપણે ઓલા બાપુને ત્યાં આપતા હતા, બાપુને 48 ગુણી થયા 6 વીઘાના ધાણા. આ હે આટાનો પાવડો. આ ફૂકણી હાલતી હતી, મેં કીધું આ શું છે, કીધું લાઈટ જોવા જવા દે. આ પારા ફરવાનો પાવડો છે, કંઈક અલગ પ્રકારનો છે. આડા હવરું જેમ કરવું હોય ને એમ થાય. આ એનો ગેર છે. આમ જેમ ત્રાહો આમ કરવો હોય આમ થઈ જાય, આમ કરવો હોય આમ થઈ જાય, અલગ જ છે આ. જોવામાં કેવો લાગે જોવો જોઈએ. આખો મોકરો છે પાવડો, વાહે પાહો લાંબો. આમ તાહા બાંગો જેમ કરો હોય એમ થઈ જાય. કદાચ કે એકલવાઈમાં આખો હોય તો હાલે એમ.
જો તમને અમારો વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં, ત્યાં લગીન રામે રામ.